રામ કે નથી જોતી, લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત શત્રુઘ્ન મામાન્યા ત્યાં આવીને માને સરપંચ કીધી, નથી જોતી. કે અહીં કે શું કરે, દડાની જેમ ઘા કરે, નથી જોતી, નથી જોતી. એટલે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી ગામો ગામ રામજી નો દિવસે. નાનકડું આવો મહાભારતમાં પાંડવો કે અમારે જો કૌરવો કે અમારે જોઈએ, અમારે જોઈએ છે બધું અમારું. નીકળી ગયો ખહરો, બાંધો. 40 લાખ મારા 40 લાખ, પાંચ પાંડવો છઠ્ઠા નારાયણ 100 જ વીત્યા, બાકી બધું સુડા સુડા ભાગવા જ પડ્યા. યુદ્ધની બહુ વાતો કરી છે, સુરવીરતાનું કોઈ દી વિચાર્યું છે? આ કડવું ને નગ્ન સત્ય છે. પાળિયાના વખાણ કરવામાં મારી જરાય ના નથી હોય, એટલે કાલે કોઈ હું નહીં કરતા. પાળિયાને હું વંદન કરું છું, પણ પાળીઓ થઈ ગયેલી પરિવારની પાછળ સમાજે કાંઈ જવાબદારી નિભાવી છે એ કોકની તપાસ કરી. એના છોકરાઓનું, એના બુઢા મા બાપની શું હાલત થઈ ગઈ. 18 સોની યોદ્ધા 40 લાખ, 40 લાખ મરાઈ ગયા. યુવાનો હોય, એની ધર્મપત્નીઓનું શું થયું, એના સંતાનોનું શું થયું, એના વૃદ્ધ મા બાપનું શું થયું, કોઈ દી ઇતિહાસમાં દાખલો જ નહીં. નકરી સુરવીરતાની વાત કરશું, પણ થોડીક સત્યતાની વાત સંભાળવાની વાત તો કરો. તમારા મારા માટે કોઈ સુરવીર ફના થઈ જાય, ગાય વાળવા માટે કે કોઈની સ્ત્રી માટે કે આ રાષ્ટ્ર માટે, એના સંતાનોની, એના મા બાપની જવાબદારી મારી તમારી હોય છે. મારા તમારા માટે ફના થયેલી વ્યક્તિની પાછળ જીવન મારું તમારામાં કંઈક આપવું પડે, એ કઈ નહીં. એ દેશ છે વીર જવાનો કા, પણ વીર જવાનની હાલત તો જોવો પડશે. ધન્યવાદ છે એ સપૂતોને. એકવાર વીર જવાનોને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ અને એના મા બાપને લાખ લાખ વંદન સાથે તાળીઓના ગગડાથી વધાવીએ. રાષ્ટ્ર માટે પોતાનું એકનો એક સંતાન નસોવાર કરવા આપી દે એ જનેતાને હજાર વંદન છે, એના બાપને લાખો વંદન છે. આ વિચારવા કોઈ કહેવાનું નહીં, એક જ વાત, ધડ પડે માથા લડ એ બધું થઈ ગયું, પણ હવે આ વાહે કાંઈ કાંઈ સંભાળવાનું કે નહીં? એના છોકરા શું કરે, એ જે કરતા આપણે શું થાય એવું હાલે? આ વિચારવાની છે. રાષ્ટ્ર માટે ફના થઈ જાય એના માટે આપણે કાંઈ નહીં કરવાનું. અને પછી આપણે બોલીએ ખરું ભાઈ પાળીઓ છે મારે પૂજા હું ઠાકોરજીને તો, પણ એ બધી લાખ રૂપિયાની વાત. પાળિયાની પૂજા કરી બધું હાસું, પણ પાળીઓ થઈ ગયા એના પરિવારનું તો વિચારીએ કોક દી. એ કાંઈ નહીં. ક્યાં ઇતિહાસમાં મને કેવું છે કે ભાઈ એના પરિવારનું શું થયું જોઈ લો, ક્યાંય નહીં. મેં ખૂબ પુસ્તકો વાંચ્યા છે, પણ.